નમસ્કાર અમદાવાદીઓ, તમે આ શું જોઈ રહ્યા છો? આ છે અમદાવાદ શહેરનું એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ ઉપરનું કિટલી સર્કલ. આ સર્કલ કિટલી સર્કલથી કેમ ઓળખાય છે? કારણ કે ત્યાં મોટી વિશાળકાય ચાની કિટલી મૂકવામાં આવી છે, જેના કારણે લોકો આ કિટલી જોવા પણ આવતા હોય છે. હવે આટલું સુંદર સર્કલ જે છે તે સર્કલને કોર્પોરેશન દ્વારા સુંદર સજાવટ કરીને, મેકઅપ કરીને સોળે શણગાર સજાવવામાં આવે છે, તે આપણે જોઈ શકીએ છીએ. આ સર્કલ ઉપર તમે જુઓ છો કે જાહેરાતના સુંદર બોર્ડ લગાવીને આ સર્કલને સોળે શણગારે ખીલવવામાં આવે છે. આ જાહેરાતના બોર્ડ લગાવવાથી ધંધામાં પ્રગતિ થાય, કોર્પોરેશનને આવક થાય, તે પણ આપણે માનીએ છીએ. પરંતુ આ બોર્ડ જ્યારે તૂટે છે, ફૂટે છે, ત્યારે તેને કોઈ જોવા આવતું નથી હોતું. માટે આ સર્કલ ઉપરથી તમે જો નીકળો ને તો તમારી જવાબદારીથી અને સર્કલથી થોડા દૂર રહીને નીકળશો, કારણ કે કોઈ પણ બોર્ડ કોઈ પણ ક્ષણે તૂટી શકે છે અને જીવલેણ અકસ્માત થઈ શકે છે. થોડો ઘણો ચાર્જ વસૂલીને આવા સર્કલ ઉપર ગંદકી કરવાની જવાબદારી તો કોર્પોરેશનની છે, પરંતુ ટેક્સ આપણે ભરીએ છીએ એટલે આપણા જીવની જવાબદારી અને આપણી સલામતી આપણે પોતે કરવી પડશે, કારણ કે ટેક્સ આપણે ભરીએ છીએ એટલા માટે.